ઘોઘા રોડ વૃદ્ધાશ્રમ પાસેના રહેણાંકમાં પોલીસે દરોડો પાડી વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી બે વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. ઘોઘા રોડ પોલીસ મથકના સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે ઘોઘાસર્કલ ટીવી કેન્દ્ર વૃદ્ધાશ્રમ પાસે રહેતા રમેશભાઈ કિશનચંદ કેવલાણીના રહેણાંકી મકાનમાં વિદેશી દારૂ રાખવામાં આવ્યો છે, જેના અનુસંધાને પોલીસે રેડ કરી વિદેશી દારૂની સાતસો પચાસ એમએલની અઠ્યાવીસ બોટલ તેમજ વિદેશી દારૂના ચપટા એક્યાસી કુલ રૂપિયા સત્યાવીસ હજાર ત્રણસો સાઠના મુદ્દામાલ સાથે રમેશભાઈ કિશનચંદ કેવલાણીની ધરપકડ કરી હતી. જ્યારે તેની પૂછપરછમાં મનીષ ઉર્ફે કાળુભાઈનું નામ ખુલતા પોલીસે બંને ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
રહેતો નથી ને એના ઓલા ઘરમાં અંબાયું છે એવું છે.
એ તો બહારથી કાંઈક આવ્યું હોય ને ભાઈ.
હમ.
ઓલા કાલે કેમ ઓલો કહેતો હતો કાકાનો.
પછી ત્યાં વાહીનો વિસ્તાર છે, ટાવર વાળો વિસ્તાર જોઈએ.
ઠીક ઠીક, પાછળથી જ.
હમ.
હા હા
પોલીસ સમાજની જ્ઞાતિની વાળી કહેવાય ને, એની આસપાસનો વિસ્તાર, વાહીની ગલી ઓલી પડતી ના બે ગલી.
હા
ભાઈને વ્યવસ્થિત ચમકાવું છું. જેટલો નીચો રાખશો એટલો હમણાં મજા આવશે.
હે,
જેટલો નીચો રાખે એટલી મજા આવે.
હમ.
હા ભાઈ, અમે નોકરી કરતા સત્તાવન બસાવનમાં ભાઈ.
હા, જોયો છે એને.
અમે નોકરી સાડી સાત રાતે સાડી દસ વાગે, બપોરે બે ઘંટા આરામ કરું.
કે હવે નથી ત્યાં જ છો ને તમે?
સત્તાવન બસાવન.
ઓલા ગાંઠિયાવાળા કે મનુભાઈ સામે જોઈ છે તમે પૈસા બોલો.
હા હા, એ છતામલ બસામલ.
સત્તાવન.